હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ છો. તો આજ અમારા રસોડે લઈને આવી ગયા છે ઇન્સ્ટન્ટ મેંદુવડા. આપણે મેંદુવડામાં દાળને એવું પલાળવું પડે ને, તો આપણે આ સૂજીમાંથી મેંદુવડા બનાવશું. એની માટે આપણે ગેસ ચાલુ કરી દઈશું. ગેસ ચાલુ કરી દઈશું. એમાં પાણી આપણે એક વાટકો સૂજી છે ને હે, તો આપણે હવે આ એ બે બે વાટકા પાણી લેશું. બે વાટકા આપણે પાણી લેવાનું છે. સૂજી પાછી ફૂલે ને એટલે આપણે એ પ્રમાણમાં પાણી લેવાનું છે. એની અંદર આપણે ચીલી ફ્લેક્સ નાખી દેવાનું છે, જીરું નાખી દેવાનું છે, આખું જીરું ને ચીલી ફ્લેક્સ આની અંદર નાખી દઈશું. પછી છે લીલા મરચાં, તીખા આવે ને એ લીધા છે. ને આપણે સ્વાદ અનુસાર નમક સૂજીના પ્રમાણમાં આપણે નાખવાનું, જેવું તમે ખાતા હોય એ પ્રમાણે. મેં ક્યારે 1થી 1.5 ચમચી જેટલો લીધો છે. ગેસ ફૂલ જ રાખવાનો ને થોડુંક આપણે તેલ, બહુ નથી નાખવાનું. આપણે હવે આ બધું એ ગરમ થવા દેવાનું ને એક ઉફાળો આવવા દેવાનો છે. હવે એને આપણે ઉફાળો આવવા દઈશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે એક નાની ચમચી કાળા મરીનો પાવડર નાખી દઈશું. અને આ લીલા ધાણા છે, એ લીલા ધાણા નાખી દઈશું. હવે આપણે થોડી થોડી કરીને આમાં સૂજી નાખતા જઈશું. આપણે એક વાટકો સૂજી હતી એ અંદર નાખી દીધી. હવે ગેસ ધીમો કરી દેવાનો આપણે અને આપણે હલાવવાનું. આપણે સૂજી છે એ બધું પાણી પી ગઈ ને, એટલે આપણે ડબલ પાણી જ લેવાનું. આપણી સૂજી બધું પાણી પી ગઈ છે ને હવે આપણો આ બેટર પણ તૈયાર છે. તો આપણે હવે એને થોડીક વાર ઢાંકી મૂકી દેવું, જ્યારે ઠરે ને ઠરવા મૂકી દેવાનું છે આપણે એને. એટલે આવી રીતે આમ કરી ને થોડીક વાર આપણે ઢાંકી દઈશું ને ગેસ કરી દેવું બંધ. ને ઠરે પછી આપણે એના મેંદુવડા બનાવશું. આપણું જે આ બેટર છે એ ઠંડુ થોડુંક થઈ ગયું છે. હવે આપણે એને તેલવાળો તેલ નાખીને થોડુંક કૂણવવાનું છે.
ને થોડુંક હાથમાં બે હાથમાં લગાવી દેવાનું ને પછી કોણવાનું છે. આવી રીતે હાથમાં તેલ લગાવીને એ તો છોટે નહીં હાથમાં આપણા. ને હવે આપણે આવી રીતે એક બોલ બનાવવાનો છે. આવી રીતે બોલ બનાવીને આપણે મેંદુવડા જેવો શેપ આપી દેવાનો છે આવી રીતે. જો, આવી રીતે આમ શેપ આપી દેવાનો મેંદુવડાનો. એક આ બીજું બનાવીને દેખાડું. આવી રીતે થોડો બોલ લેવાનો છે ને આવી રીતે આમ બોલ પાડી દેવાનો. આવી જ રીતે આપણે એટલા આ બે બેટર છે ને એમાંથી બનાવી નાખશું. આપણા બધા મેંદુવડા તૈયાર છે. હવે એને તેલ પણ ગરમ થઈ ગયું છે, આપણે હવે તેલમાં નાખશું. સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દીધું. આમાં જેટલા હમાય એટલા આપણે એમાં નાખીશું. ગેસ ધીમો કરી નાખ્યો છે. પહેલાં ફૂલ કરીને ગરમ કરી નાખ્યું ને પછી ધીમો કરી નાખ્યો છે. આવી રીતે નાખી દઈશું. હવે આ બબલ છે એ બબલ પૂરા ના થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. મીડિયમ ટુ ધીમો એની ફૂલે નહીં એવો આપણે ગેસ રાખીશું. બસ હવે એને થવા દઈશું. આપણે આ તળાઈ ગયા છે, આપણે હવે બહાર કાઢી લઈશું. મેંદુવડા તળાઈને હવે એને બહાર કાઢી લઈશું. જો, અવાજ પણ એકદમ મસ્ત આવે છે, કડકડ. એવી જ રીતે આપણે બીજા નાખી દઈશું અંદર. બહાર છોકરાને બહારનો નાસ્તો ન ખાવા દેવો ને તો આવી રીતે આમ બનાવી દો ને તો એ બહારના પડીકા પણ ન લાવે ને આવી રીતે ઘરે જ ખાય. એને આપણે થવા દઈશું. એવી જ રીતે આપણે બધા તળી લઈશું. તૈયાર છે આપણા બધા મેંદુવડા. તો એને આપણે એક તોડીને બતાવશું. જો, છે ને મસ્ત.
હવે આપણે એને સિંગદાણા છે એની ચટણી સાથે આપણે એને સર્વ કરીશું. તમે સાંભાર બનાવ્યો તો સાંભાર પણ લઈ શકો. આવી રીતે આમ ઇન્સ્ટન્ટ, આમ કંઈ આપણને બપોરની ભૂખ થોડી લાગી હોય કે સાંજના નાસ્તામાં તો પણ ચાલે. આપણે સિંગદાણાની ચટણી સાથે, સોસ સાથે, બધા સાથે ખાઈ શકાય. સાંભાર હોય તો સાંભાર સાથે ખાઈ શકાય. સિંગદાણાની ચટણીની રેસીપી દીધેલી છે, તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ભલે મિત્રો, બાય.